હા, મારું મહેણા વગાડ.
એટલે જીગા, શું કરે તું લે?
હા કાકા, આ દોયડો કાઢું પેલો સચ્ચે ચલો દોયડો ભરાય.
એટલે દોયડો ભરાય ને આ બાઈક કઈનું આવ્યું હોય? વોચ કરવાનું તને કઈનું કીધું હોય?
હોત તો કરું.
એટલે હું વોચ કરું? ચાલુ તો કર્યું નહીં તે બાઈક.
આ નહીં કાઢતું દોયડો?
તને આમ આવડે ખરું આમ સાચું કહેજે.
આટલું તો શીખ્યો યાર દોયડો કાઢવાનું.
એ નહીં લે, તું કઈનો ગેરેજમાં જાય, આ બાઈક કઈનું આવ્યું? પેલા કીધું કે મારા એન્જિનમાં અવાજ આવે તો તને તું કરે હું ઈકણ પાછળ?
હા કરું કરું, હોત જ કરું.
તું ખાલી દોરડો જ કાઢી જઈ બોલે ખાલી.
દોયડો નહીં કાઢતું યાર, એન્જિનનું કરીએ.
મને લાગે એટલું જ શીખ્યો લાગે દોરડો કાઢતા એટલું જ હે ને.
કરું કરું.
અને આ એર્યું આ કીધું તું આ ઓઇલ નીકળે એર્યું કરવાનું
હા એ તો જમ્પર નવું લાવ્યો, એ પડ્યું અંદર ઘરમાં પડ્યું.
ચો એવું આ એન્જિનમાં અવાજ આવે એર્યું કર ને ભાઈ તું પેલા.
આ એ જ કરું.
કમળો પેલો લેવા આવશે તું હાલે હમણાં.
આવશે બેસે થોડી વાર.
એટલે આ 10 દાડા બાઈક પડ્યું હોય લે, તને શરમ આપી જુઓ.
લાવજો પેલું ફોન લાવ, આ જેનું ફોન લાવ. કાકા તમે આ તો ખાવા નહીં તે યાર ખાઈ લઈએ,
અલ્યા પણ તને આવડવું તો જોવો કે નહીં લે,
આવડે જ છે બધું.
મને શીખવાડ ને થોડું.
તમને ખાવાની ખબર પડતી નહીં,
હા
તમને ખાવાની ખબર પડતી નહીં.
એનું એન્જિન કહેવાય લે ભાઈ જીગા.
હારી એન્જિન
એવું ઈ કણી અવાજ આવે એવું કહેતો હતો પેલો.
એટલે આખું ખોલવું પડે, આ ખોલીને અંદર જે આવે ને
કેટલી વાર છે બાઈક હોત થઈ ગયું?
અલ્યા જો
તમારું જ કોમ ચાલુ. કલાક જેવું લાગશે.
કેટલા દાડા થયા?
કલાકમાં હાલ દો, કલાકમાં.
અલે હાલ દે ચચા, આ એનો કમ્પ્લીટ કોમ કરશે. જીગો કોમ લે, જીગો કોમ કરે એટલે કોઈ કહેવાનું અવાજ નહીં તમારે.
કેટલા દાડા થયા યાર?
તમારા એન્જિનમાં લોચા હી, એન્જિન બનાવવું પડશે.
હા,
હું નહીં કહેતો.
કેટલો ખર્ચો થાય આશરે?
ખર્ચો 7,000 7,500 જેવો ખર્ચો થશે.
હા
લ્યા શું ઠગવા બેઠો હ? હા,
ત્યાં એન્જિન એમને બના
એટલે 100,000માં હું બાઈક લાવ્યો, તું 7,000ની જોઈએ એન્જિનની બેન્જિનની વાતો કરે યાર.
તો હોત કરવો જ ખર્ચો જ થાય.
એ તો એન્જિન બનાવવાનો એટલે ખર્ચો તો થાય ને યાર.
હવે એન્જિન બનાવી રહ્યો તું, 10 દાડાનું જ પડ્યું હ.
મારા સ્પેર પર બધા ઘરના નહીં આવતા, હું એ બહારથી લાવીને અંદર ફિટિંગ કરું તાણ.
હા,
હા એ ખરું.
એટલા બધા જ ના હોય. 100,000માં હું બાઈક લાવ્યો છું, તને 7,000 હાલતો હશું.
અલે 100 રૂપિયા ઓછા આલજે.
પણ હતું એના એ જ થયું ને, હું થયું તાણે 100 રૂપિયા હું
ચમ ગા તું તારી રીતે સમજીને કહી દે ને.
હા એટલે કાકા હું સમજીને કે સમજીને તો કીધું આપણે.
હા સમજીને કહી દે, એ ઘરનો જ છે ને.
ઓ 2 રૂપિયા ઓછા હાલજો, બીજું શું થાય ઘરના હોતે.
હા 200 રૂપિયા બસ.
ના ના, મારા હોચ કરાવવું જ નહીં હવે.
ચમ
ના, હોચ કરાવવું જ નહીં મારા બાઈક.
એટલે આ કમ્પ્લીટ કરી નાખશે.
ના, મારે હોચ કરાવવું જ નહીં. હું ભંગારમાં વેચે ને તો મારા 3,000 રૂપિયા આવશે.
પંગાર છે એ તો જશે નહીં ભાઈ.
હા, તો હું ભંગારમાં જ વેચી મારે મારા હોચ કરાવવું જ
એ પેલો પોનો લઈ લે.
એટલે તમારા બાઇકમાં 3500 બાઇકમાં બાર કરો પોનો હમણાં પેલી થઈ જાય.
નહીં. હા, લઈ લે તારું જે સામાન હોય લઈ લે.
અલે આ કમ્પ્લીટ કરી આલજે.
હા, જે થાય. ના, મારો હોચ નહીં કરાવવો, હું ભંગારમાં જ વેચી મારે આવો અને લઈ ગઈ.
એટલે કાકા રહેવા જવા દો, તું જા. હવે કોઈ દાડે વચ કરવા એટલે આવતું નહીં.
એ આવું ના કહેવાય લે.
તે કારીગર જોયો.
હા મજૂરી કરી નહીં હેડ્યો લઈને બાઇક લઈ,
પણ તારે એવું તો ડાયરેક્ટ એટલો બધો ભાવ કહેવાય.
કોઈ દેખાતો નહીં આજુબાજુ.
બસ લે.
હવે શું કરે?
જે હતું એ થઈ ગયું, હવે શું કરવાનું?
શું થઈ ગયું?
એ પેલો જતો રહ્યો.
તે જતો રહ્યો તો હવે કોક લાય કોમ.
એ તો હું જઉં.
ચોક્કસ જાય.
દુકાને જઉં મારે.
હાર જા. એ આ તો બધું મેલ દે કે યાર.
હા, મેલ દઉં.
તાણ હવે એક સાધન પડ્યું ને એવું હોચ કરવાનું લે, ખોટું બહાર કાઢી મેલવું. મેલ દે. હવે હું જઉં બજારમાં અને તું એ જા દુકાન ઉપર હવે ઘેર. ઓ ભેમજી,
હવ જબરાજી,
કેવું કહો?
કોઈ મશીન અમુક કરવા જવું, કારીગર લેવા જવું એ અમુક આ બોણી ઉઠાવતું નહીં એટલે બગડ્યું જ છે ને તાન 2-3 દાડે બગડ્યું.
ચમ મશીન તમારું બગડ્યું? હા હા, તો કારીગર લેવા જો એમ ને.
કારીગર લેવા જવું. હા,
અરે કારીગર તો ગોતવા જવાના આવે તમારે. આ કારીગર તો મશીન તમારે હવે ઘૂઘરા જેવું કરી બી આ પેલું બાઈક આમ કચકડા જેવું કરીને આલ્યું.
આ કારીગર? હા,
તાણ
અને તાર મશીનનું ફાવા ખરું?
કમ્પ્લીટ ભાવ મશીન તો હું આખું એન્જિન ખોલી પાવ ફિટ કરી દઉં.
બાઇકનું હરખું ફાવતું નહીં, મશીનનું શોથી ફાવશે લે?
એટલે પૈસા ઊભા થઈ જશે, શાંતિ રાખો ને તમે.
હા તો સેટિંગ કરી દે. ફાવે એમ તો એને કોમ.
કમ્પ્લેટ ભાવા તને?
હા, તમારા દોમાં સુધી ફાટી જાય ને એટલું પાણી ઉઠાવશે.
અરે એવું તો ના હોય, ડોમો તો ફાટતો હશે એવી તાન.
તમે એ બધી વાત છો, તમારા ટોટા નવાઈ.
બધું નવું જ છે, હમણાં જ લાવ્યો.
હા, ને ટોટા સુધી ફાટી જાય એવું પાણી ઉઠાવશે આ કારીગર એવો.
હા, હું કારીગર તો કદી જોયું નહીં ચોઈ મેં.
હા એ ખરું ખરું.
તમે હેડો એકવાર, તમારે પાણી ઉઠાવ પછી બીજી વાત.
એટલે હેડ
લે હળો. અને
પોણો પડે એક લઈ લઉં બીજો મશીનનો બધો પોણો પડે ને.
પોનો જ પડ્યો, બધું કમ પડ્યું, બધે બધો પોનો પડ્યો.
તો મેલ દે હેર્યું ઠેલું એમને એમ.
હા, તો મારું વસ્તુ લઈ લો. ના, પક્કર લેવું પડશે મારે.
હા તો લઈ લે.
લ્યો
જોરદાર કારીગર લાગે.
કારીગર તો કાકાને વાત કરો તમે.
એની વાત ના થાય, કારીગરે તો ભૂક્કા કાઢ નાખ્યો.
લ્યો
ઘર તો આડું કર. તું એવો તો જેવો કારીગર આ થઈ ગયો લે, તે ઘરે આડું કરવા ભૂલી જાય. બસ બસ.
મને અત્યારે એક પૈસાની વાત, બીજી કોઈ વાત નહીં.
હા ખરો ખરો.
એટલે કાકા હાચો છું રોટી બોટી. અરે
તું ના પડતો.
હું તો ના પડું. શું કહું, તમે કોમ કોમ કરતા કોમ મળી ગયું.
કોમ તો મળી ગયું પણ હવે તું કર તાણ પેલા બાઈક જેવું ના થાય
એ તો હેડા જઈને થઈ પડે.
એમ.
ધોતી ફસાઈ ના જાય હો, રાખજો.
લે મોર થા કે લે કારીગર
એટલે ભેમા ચો રહ્યું તમારે ખેતર?
હા રીવ.
બહુ ઢીલો હો તું.
આવી ગયા. એટલે ભેમા આ બધા સોળ જાવ કા ડોમ ચા બધી રાશી અહીં.
ઓય ઓય,
હા,
એ રવા દે તું, આમાં જાય, આ બાજુ એ નહીં ખોલવાનું, આ રીતે દેખાતું નહીં આવડતું સારું કરવાનું.
ચાલ આ આવી બધું. એટલે તમે કહેતા નહીં.
આ જો, આ પાણી ઉઠાવ ભાઈ, બંધ થઈ જાય.
આગો રે મો પડે.
કોને ઉઠાવવાનું બંધ થઈ જાય?
હોવ, જોજો લે,
કર દે અભી હાલ જ કર દે.
આ બધું કરી મેલ્યું આવું.
લે
કેટલી વાર લાગશે આમ? આમ જોજે લે, ધોતિયું બગાડી.
તમારે
બોલટું હો જીગા.
જોવા તો દો મને એક વખત.
એ આઈ ગયું પાણી આઈ ગયું.
ઓ આવું ને બાપા, ના આ તો આવ જ, તો બંધ થઈ જાય તાર આઈ.
એવું
પાણી ઉઠાઈને મતલબ કે બંધ થઈ જાય એમ ને?
હોવ,
જીગા સેલ માર ડાયરેક્ટ કે
અરે કાકા શેર ના આવે, તમે શું છે શેર આવતો જ
ચમ? અલે બાઈક ને તો આવતો તો
ઓના છે ને હેન્ડલ મારવું પડે.
એવું કર
તમે કારીગરો
ના, એવું કરવું પડે આમ.
ચાલુ કરવા માટે કરવું પડે આવું.
ઓ હેન્ડલે શું આ તો
ઓય પસાય પસાય નહીં,
હેન્ડલ હારી
મફત નહીં આવ્યું.
મફત નહીં હે બરોબર.
ભલે એવું કરે. હા
આ હેન્ડલ મારું,
પણ હોત કર ને, કારીગર તો હ.
આ કારીગર રાખવું હ, કારીગર હારે. હા, આ હેન્ડલ ભરાવતા આવતો હા કારીગર હારે.
ઓવે
આ તો એમને ફરક.
અલે તું હોત કરવાનું કર ને યાર, શું કરે?
ચોય આવ્યો, ચોય આવ્યો તું?
પેલા હેન્ડલ મારીને ચેક કરવું પડે કે મશીનમાં હું ફોલ્ટ હે તો એ અવાજ આવે બી જોવું પડે. તમે 5 મિનિટ ઉભા રહો, 5 મિનિટ મશીન ઓકે.
કર કર લે જલ્દી.
હા, ઓનો ફોલ્ટ લાગતો નહીં,
અને હું કહું આ મશીન ચાણા લાયા તમે?
આ મશીન તો મારું નહીં, આ પેલા નહીં ચતુરજીને યુવાનું હ.
તાણ ઓવે તો આ તમે તમારું પણ ચાલુ હો
પોણી મારા ચાલુ એટલે થમું કરાવું તને.
એવું એમ?
હા,
જો થઈ ગયું ને.
આવું થાય જો.
શું થાય લે જીગા કે લે જે ખર્ચો બર્ચો કહી દે એટલે ખબર પડે.
ઓનું એન્જિન ફેલ થઈ ગયું.
હા
એન્જિન ફેલ થઈ ગયું.
અહીંયા આપણે હેન્ડલ મારીને એટલે હેન્ડલ સટકી જાય.
હા જો તમે એમ તો કારીગર આવ્યો.
એનો 18,000 ઉપર ખર્ચો થશે.
18,000, 18,000 ખર્ચો.
ખર્ચો થા
અરે 15,000 તો નવું આવે.
બરાબર, પેલા ફોન કરીને બોલાવું મશીન વાળાનો. હો,
બોલાવી દો, ખર્ચો જ થા.
એટલે તમારું મશીન નહીં યાર,
મારું નહીં.
એમનું નહીં.
તમે ત્યાં તો મને બોલાવવા આવજો ડાયરેક્ટ.
એટલે આપણે તો મજૂરી કોમ ને, તું તાર કમ્પ્લીટ કરી દે ને,
માલિક તો જોવો, મશીનનો માલિક વગર હું આ તો
કરી દે જે હોય કમ્પ્લીટ, પૈસા લઈને આપણે ઘર ભેગા.
આપણે હોત કે ના દઈએ ભાઈ, આ તો પૈસા કે નહીં તો શું કરવાનું?
ના ના, પૈસા રોકડા લેવાના.
હલો ચતુરજી, આ તમારા મશીને આવો. હો હો, તમારા મશીને આવો. આ બગડીને બે દાડા હેરાન નહીં કરતું. હા, એના માટે આવો હો. એ હા, જલ્દી આવજો હો. એ
જીગા, આયુત કઈ કરવાનું નહીં ને,
એ તું રવા દે હાલ સાહેબ, બરોબર માલિક ના આપવા દે.
એ ના આવો કોઈ માલિકને બોલો.
એટલી ગળા બનાવી દે એન્જિન.
ના ના, હાલ ને મારે તો પૈસા આલવાના, આ છે માલિક, હાલ છે પૈસા.
હા જીગા, હાલ રેવા દે તા, આવા દે. ભાઈ પૈસા નહીં આલી તો
વારો ખોટી મજૂરી કરીને આપણે તો ભાઈ દર વખત એવું થાય.
હોવે, કારણ કે પેલા બાઈકમાં ખબર હે ને.
માલિક તમે તો વાતો કરો એવી.
ચાલ બે કયો હમું કરવાનું?
હા,
પેલું તે બાઈક હમું કરાવવા આલ્યું, પછી લાયો કે નહીં?
લાયો ઘેર. એ ખર્ચો કેટલો કે? 100,000માં જ બાઈક લાવ્યો, 7,000 રૂપિયા તેનો ખર્ચો કે.
ઓહો, એવો ચેવો કારીગર ના આલી તું તે?
એ કારીગર એવો મળ્યો તો ને મને તો તે પાછું લાવીને નાખ્યું ઘેર બાઈક.
એ સારું કર્યું ક્યાં લાઈ મેલ દીધું.
એ હું પડી પડી હડશે ને એ ચાલશે.
ના ના, પેલા નાલ દેવું પાહું લાય ન.
હવે તો એમ કરીએ, એને ને એને પાછું વાળી દઈએ.
ઓ અને યાર પેલું મશીન બગડ્યું, ત્રણ દાડા હેરાન કરે ને તે જીઆઈ ખેતર મેં ઓટો મારતા.
એવું લે હાલો તમે ઓટો મારતા આવીએ.
ઓ હવે હેઠ.
અરે કાકા,
અલ્યા
તમે મારી કોઈ તારીફ જ કરતા નહીં.
ચમ લ્યા
તાર વાત તો કરો હોન ભેમા પણ કે આપણે પેલું ટ્રેક્ટર વાત કરી નાખ્યું છે 5 મિનિટમાં
સેવી ભેમજી, હમણાં 4 દાડો પહેલા જીગા ઉપર ફોન આવ્યો કે લે ટ્રેક્ટર બગડ્યું. જીગો જ્યો પોનન પક્કરને લઈને અને 5 મિનિટમાં ટ્રેક્ટર કમ્પ્લીટ.
હા, હું વાત કરો,
એન્જિન બનાવવાનું હતું તો 5 મિનિટમાં એન્જિન શોર્ટ દઈને બનાવી દીધું. આઈ ગયો ચેલા લીધા 65,000, 65,000 રૂપિયામાં એન્જિન બનાવીને શર્ટ દઈને ઘેર 5 મિનિટમાં.
65,000 રૂપિયા લીધા હતા.
બધું એન્જિન બનાવે?
એન્જિનનો સ્પેશિયાલિસ્ટ.
ઓહ,
હા,
ના પેલી બીજી વાત તો કરો, આ સવારની
અને ઓવ ઓ ઓ હવાર હવાર ની બાઈક ની તો વાત જ ના થાય, એવું વાત કરો તાણી યાર બાઈક.
કદી વાત ના થાય, એક નંબર બાઈક બનાવો જોરદાર, કેવું જ ના પડે બાઈકમાં તો, એવો કારીગર.
એવું જબરજસ્ત, મને તો ખબર જ નહીં આવો કારીગર એવું.
તાણ એક નંબર બે નંબર કોઈ એક નંબર આર્યો જ કારીગર.
ઓહ, તમારા મશીનમાં એ કારીગર બોલાવ્યો છે, ફટાફટ હમું કરાવી નાખું ને
તમ સતા એવું કે સતા એવો ચો કારીગર હાર્યું
અરે બે જણા દયા હતા બાઈક કોત કરવા.
આપણું અને બેન આલી તું.
તાણ લે તાણ અમને જ આલ્યું તું. એક નંબર
આહા,
કારીગર.
કારીગર હે. હા, મને ખબર, એક નંબર કારીગર હે.
કારીગર તો હોત.
કારીગર તો હું પૈસા વધારે પડે બાઈક લઈને હેડી નીકળ્યું.
પણ આ થોડું શાબાશી આલવી તને.
કોક વાતો અભડી અમે. હા,
અરે ડાયરેક્ટ મારો. અરે કાકા કોક ડાયરેક્ટ ને મારી.
ઊભા રહો, ઊભા રહો કાકા, ઊભા રહો કાકા, ઊભા રહો કાકા, ઊભા રહો.
પણ કારીગર તું હ.
કોક વાત અભડી કે જબરજસ્ત એન્જિન બનાવો હે, ટ્રેક્ટર નો જબ્બર બનાવો હે, જબ્બર આ મશીન ને મશીન જબ્બર બનાવો ને તું તો.
કારીગર તો ખરો, એન્જિન તો ગમે તેવું બનાવી દઉં.
હા, હા,
અને ભેમજી, તમે અમને મશીન આપણું હમું કરવા લાયા?
ઓવા.
આ બે જણા.
ઓવા, હારે કે કારીગર હાર્યો?
કારીગર.
અલ્યા, હરખું બાઈક હમું કરતા નહીં આવડતું. પેલું મોયું બાઈક નહીં લાવે પેલું જૂનું
ઓવા.
કે એન્જિન બનાવે કે 7,000 રૂપિયા
પણ મેં તો એ બાઈક કોક સસ્તામાં નતું લીધું?
6,000માં બાઈક લીધું હે.
6,000માં.
કાકા ઓન એન્જિનમાં એવું ફિટિંગ કરે ને, મતલબ આ ટૂટા ચાલશે જ નહીં.
હા હા, એ તો મને ખબર હ.
તમારે સ્પેશિયલ લોખંડની પાઇપ લાવવી પડશે એના માટે. 5 mm થિકનેસ જોશે એની. ત્યાં તમારે પોણી હેડશે આગળ, પોણી એવું ફેંકશે મશીન, પોણી એવું ફેંકશે.
એટલે
અને આ તમારા ટોટા રહ્યા ને એને ફાટી જા. હું કેવું જીગા?
કારીગર એવો એન્જિનનો કારીગર સ્પેશિયાલિસ્ટ.
કારીગર એવો 18,000 એમને એમ નહીં કીધા. લેટ ચાલુ કરી દે બનાવ, લાવ બોનું હાલતા તો.
બોલો
અલી બોના વાળી તો સાઈડ પર પેલા સાઈડ પર પરેશાન આવા.
તમે, બોલો હોત કરી દઉં.
હા, વાત કરવાનું જ છે.
હા, તા પહેલા બોનું હાલ ધડો.
મને હોત કરી નાખશો?
કેટલા કીધા? પાઇપ કેટલી નાખવાની કીધી તમે?
ભાઈ તો આ લોખંડની જોશે.
હા, ઓવે.
લોખંડની જોઈશે.
ત્યાં પોણી
અને આ ટોટા
અને મશીનનો ખર્ચો બોલે.
આ ટોટા ના ચાલે, કોમ મારું એવું ટોટા ચાલી જ નહીં યાર.
શાંતિ રાખ, શાંતિ રાખ.
ના ચાલી હું કહું તું.
મશીનનો ચલો ખર્ચો કીધો 18,000.
18,000 રૂપિયા,
હા,
અને ભેમજી, આપણે મશીન લેવા જતા કેટલા લાયા તાર્યું?
એક રૂપિયો ઓછો નહીં થાય.
લગભગ તો 15 આદમી તમામ પડી.
તો 15,000માં મશીન લાયા, 18,000 ખર્ચો કોણ આલે લે તને? હા, 18,000 ખર્ચો.
એટલે કાકા આપણે બે કારીગર કેવાય.
હા
અલ્યા પણ આ મશીનમાં એનો એન્જિન બનાવે છે ને તો એનો મોડિફાય કરશે નવું, એટલે 18,000 ખર્ચો કીધો.
મોડિફાય એવું થશે એક નંબર.
અરે કાકા, અરે કાકા, હું તમને શું કહું, આ થોડું બાઈક બીજું હા, ત્યારે મોડીભાઈની વાતો કરી.
તમારા મશીન એ ભાઈ, એ ભાઈ, એ
હા, આપણું બાઈક મોડિફાઈ કરીને આવ્યું હતું ને.
હા, મારું બાઈક કરી દે ને.
તું વચમાં બોલે કેવું
હા, મસ્ત કરી આલ્યું, એક નંબર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ બધી વાત છોડો તમે. આ ભાઈ તમારા મશીન એવું દેખાય છે ને, આવતા જતા પબ્લિક જોશે ને તો કે નામ મશીન પડ્યું.
અને
અરે એને બતાવવાનું નહીં, એનો સોમાં મેલવાનું,
એ કાકા, કાકા,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા
સોમાં.
કાકા, કાકા, વાત કહું તમને.
રહો, ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો.
પાઇપો તો ફાટશે ફાટશે, પેલા મને બૈડા ફાડો,
હા હા,
બસ
મને બૈડા ફાડો,
પેલા બૈડા ફાડો.
બેનાય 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 બેનાય
એ
હા,
ફાડો,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
ઉભા રહો,
બેનાય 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 બેનાય.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ફાડો, બે બેના બૈડા ફાડો.
એ નહીં, કારીગર મોક કોણ?
બે જણા સાઈડમાં.
હ આ હક મોહ કારીગર.
કારીગર,
કહેવાવાળું કોણ?
હા, કારીગર આર્યો ને
હા, કારીગર, હા.
કારીગર આર્યો.
તો.
મફતના પૈસા લેતા જ
ના
એ
પેદે હો.
ના
કાકા શું કરો એટલે તમે
હા,
કાકા,
શું કરો તમે?
હું પોનો લેવા જઉં.
કોનો નહીં,
તમને ચોય નહીં જવા દેવાના.
હા,
કોને
કાકા,
તમારો કોનો બનાવવાનો હો?
વાળી
તમને ચોય નહીં જવા દેવાના.
ના એટલે વાત કહું હું.
તું આ સાઈડ આય, આ સાઈડ આય, તું આ સાઈડ આય.
એટલે એમ કહો તમારે પૈસા ના પહોંચે અમે જતા રહીએ, મને
ખંચેર ખંચેર.
હા.
ના, મફતના પૈસા લેતા પેદે હો. આવી તો તમારી કમ્પ્લેનો બહુ આવી.
બરો.
હરમનું લેતા ભેજ્યા તમે.
ઓ
કશું હરમ ના લેતા નહીં. અમે મશીન હોત કઈ ભાઈ પૈસામાં લેવાની, તમારે હોત કરાવો કરો ને ગમે નીકળી.
ઓય ખખડાય તો ખખડાય હાલ.
આ કોનો થાય?
એ અરે એ આવું તો ના હોય,
હા,
કોને વાલા?
આવું ના હોય. કાકા હેડજો,
કોનો? હમણાં લો, હમણાં, હમણાં, હમણાં લો.
કાકા હેડો, અરે કાકા હેડો.
ના.
લે પકડો, લે હમણાં પકડો, જોઈ લઈ લે.
મફતના પૈસા લેતા.
હા, મારું મહેણા.